જય મહાકાળીમાં. દોરડું લઈને ઉભેલા છે દાદા. એવું? સુરત જિલ્લામાં આવેલ બણભા દાદાનો ડુંગરો. અમે લોકો તો એવું જ કહીએ, બણભા દાદાનો ડુંગરો એમ જ કહીએ, પણ અમુક લોકો બણભા હિલ સ્ટેશન તરીકે ઓળખે છે આ જગ્યાને. એકદમ ઓરિજિનલ લાગે છે. આ ડુંગરની નીચે આવેલું ગાર્ડન છે. આપણે આગળ જઈએ, ગાર્ડન જોઈ લઈએ પહેલાં, પછી ઉપર જઈએ. ગાર્ડનની શરૂઆતની પહેલાં જ આ વન્ય પ્રાણીઓની ઝાંખી બતાવેલ છે અહીંયા. સિંહ છે, પછી સાબર છે.
મળે. પાછળ જંગલ છે ને, જ્યોતિ.
આજે ગાર્ડનમાં પ્રાણીઓનું તમે વિડીયો મેં લેવું છું. આ માસી કહે છે કે આ ઓરિજિનલ જોવા મળે એમ કે આપણે ઉપર જઈએ ને એના પછી આગળ જઈએ ને તો એમ કહે છે. આ ઓરિજિનલ જોવા મળે કે?
હા.
હે, તમે જોયા છે કોઈ વાર?
હા.
હે, ચાલો હવે આપણે આગળ જઈએ. આ ગાર્ડન છે નીચેવાળું અને હવે આપણે જવાનું છે આ સાઈડ. જુઓ.
હા, એ સાઈડ.
આ સાઈડ જવાનું છે ને?
એ સાઈડ જવાનું. આ લોકો બધા અંદર જતા.
અમે લોકો કાચા રસ્તાથી જવાના છે. કાચા રસ્તા એમ નજીક પડે એવું છે ને એક સાઈડ સીડીવાળો રસ્તો છે, તો અમે લોકો ઉપર જવા માટે કાચા રસ્તેથી જઈએ છીએ હમણાં. પછી આવતી વખતે સીડીવાળા રસ્તેથી આવીશું. એમ તો અમારા ગામના નજીક જ છે આ ડુંગર, પણ બહુ ઘણા ટાઈમ પછી આવવાનું થયું છે, એટલે એને ઘણું બધું બદલાઈ ગયું છે અહીંયાનું. બણભા દાદાનો ડોગરા તરીકે, મતલબ બણભા દાદા ડુંગર બી કહે, હિલ સ્ટેશન બી કહે છે. ઘણા દૂર દૂરથી લોકો આવે છે અને સુરત બાજુના તો ખાસ અહીંયા ફરવા આવે છે. અને અમે પસંદ કરેલો છે અહીંયા ઉપર જવા માટે કાચો રસ્તો, કેમ કે જલ્દી પહોંચી જવાય. સીડીવાળો રસ્તો પણ છે. ચોમાસું છે એટલે લોકેશન ઘણું સારું લાગી રહ્યું છે. ચાલો હવે આપણે આગળ જઈએ. અડધે આવતા થાકી ગયેલા છે, ખબર નહીં આગળ શું થશે. તમે તો બરાબર ભાગો છો, અહીંયા તો અડધે આવતા થાકી ગયેલા છે અમે લોકો. તો અહીંયા વચ્ચે કંઈ નાનકડું મંદિર લાગે છે, ત્યાં જઈએ છે અમે લોકો, પછી આગળ જઈએ. જય હનુમાન દાદા. જય હનુમાનજી. આવો રસ્તો છે ઉપર જવાનો. ચપ્પલ વગર ચડવું પડે, નહીં તો હરકી જો હું આ પેલા ચડતા હતા ને તો પકડી પકડીને એવી રીતે ચડવું પડે. પગથિયાવાળો સીધો રસ્તો છોડીને કાચા રસ્તે જવાના થઈ ગયા છે, તો જેમ તેમ કરીને જવાનું થાય છે. આ હરકી જવાય એવો છે રસ્તો. હા, લઈ આવ્યા તમે, જલ્દી પહોંચી જવા એમ કરીને.
કાં છે મોર, મને બતાવો.
તે જંગલમાં ગાંગડે.
જો, જંગલમાં કાંકરે એમ.
હા, સાંભળજે હવે.
આવી રીતે જ ઉપર સુધી જવાનું છે. બેસો થોડી વાર, મેં તો થાકી ગઈ.
આ તો થાકી ગઈ.
લોકેશન એકદમ મસ્ત લાગે છે. ફરવા આવજો તમે લોકો. ચોમાસાનો ટાઈમ છે એટલે મસ્ત લાગે છે અહીંનું લોકેશન. ફરવા માટે આવવું હોય ને હિલ સ્ટેશન પર, તો આ ટાઈમ સૌથી બેસ્ટ છે. જો, એકદમ મસ્ત લાગે છે ખેત ખેતરો અને ડુંગરો. અમે આવા રસ્તાએ આવ્યા છે, સીધો રસ્તો છોડીને.
આખો ઉતરે કે?
હા.
ચાલો, આખો વિડીયો ઉતારી દે.
રીતે હું આપણે કાચા રસ્તે જતા રહીએ. પિયુને લઈ આવવું પડે અહીંયા.
જો આ રસ્તા, લપસી જવાય એવા રસ્તા છે આ કાચા રસ્તા. ભાઈ, આપ લોકો આવો ને તો સીડીવાળા રસ્તે આવજો, આ રસ્તે ના આવતા. હે, જુઓ, અમે અહીંયા સુધી પહોંચી ગયા છે. આટલું ઉપર દેખાય છે અહીંથી. મસ્ત લોકેશન લાગે છે. જુઓ, તમે જોઈ શકો છો આખું. અને હવે નજીક જ છે. જુઓ, અહીંયા જવાનું છે આપણે ઉપર મંદિરે. ચાલો, હવે જઈએ આગળ.
હા, જઈએ, ચાલો.
તમે લોકો થાકતા નથી, મેં તો થાકી જાઉં છું. ચાલો, હવે આગળ જઈએ આપણે. અને જતી વખતે સીડીવાળા રસ્તેથી જવું. તમે બેસજો ઉપર, અમે આવીએ, થાકી ગયેલા છે.
તમને હમણાં હા બા, ગરમી લાગી ગઈ.
બેસો તમે. બહુ થાકી જવાય, કાચા રસ્તેથી આવ્યા ને તો.
પેલા ચાલો પડે, રસ્તા સારો હોય તે સારો પડે છે.
સીડીવાળો ને, હા, આપણે જતી વખતે એ જ રસ્તા આવી જાઉં.
મેં ત્યાં રાંધીને ખાધેલું ને બધું કરેલું એમ. પ્રિયંકા રડવા આવે બા. હા, કઈ કહો ભાઈ, કઈ કહો.
હવે આપણે આવી પહોંચ્યા છે મંદિર અને ત્યાં આપણે આગળ જઈને કરીએ દર્શન.
અમિતજી મારી જાલે.
એક તો નીચે પી ગયેલા ને એક ચડતી વખતે પીધું ને આ પટાઈ દીધો.
આદિવાસીઓના દેવતા કહેવાય ને રે દાદા.
હા.
કાં છે?
એક અહીંયા અંબા માતાનું મંદિર, ચાર મંદિર.
અંબા માતાનું મંદિર કઈ બાજુ છે?
નીચે પેલું દેખાય એટલે.
નીચે છે.
હા, અહીંયા
હા, બરાબર.
જો
દીવાબત્તી કરીને નાહી આવેલા.
અચ્છા, ના, બણબા દાદાનો ડુંગરા તરીકે ઓળખાતો આ ડુંગર કે
તે બાજુથી નહીં જવાય.
હલતું હે રે. આ બણબા દાદાના દર્શન કર્યા. હવે આપણે આગળ માતાજીના દર્શન કરવા માટે જવાના છે. જુઓ, હવે આગળ માતાજીનું મંદિર છે. તો ઘણા ટાઈમ પછી આવી છું એટલે મેં જોયું નથી કેવું છે. ઘણો સુધારો આવી ગયો છે આ જગ્યા પર. સીડી એવું બનાવ્યું છે. અમે તો કાચા રસ્તે આવ્યા અને જઈએ છે હવે પાકા રસ્તે. ચાલો આગળ વિડીયોમાં જોઈએ માતાજીના મંદિરે અને દર્શન કરીએ. તાપ બહુ છે આજે, વરસાદ નથી ને એટલે તાપ ઘણો લાગે છે આજે.
હા, અહીંયા બી સારું પડે પૂજા.
તમે જોયેલું છે ને કઈ બાજુથી જવાનું છે?
હા, તારે આ જતા છે એમ.
આ તો કાચા રસ્તે જાય છે પણ
તે જ કે.
એવું મને યાદ નથી, ઘણા ટાઈમ પછી આવવાનું થયું છે ને એટલે.
દોડીને આવતી હતી.
નહીં રે, તે નહીં.
ફૂલ કેટલા સરસ લાગી રહ્યા છે. આખું ઝાડ મસ્ત લાગે છે આ. અને કયું કયું ઝાડ કહેવાય એને?
બીજું જ કોઈ છે. પેલા આપણે જંગલમાં નહીં લાગે પેલા લાલ લાલ.
હવે આપણે જવાનું છે આ સાઈડ નીચે. હવે અમે દર્શન કરીને નીચે જઈએ છે. ફૂલ સરસ લાગે છે એમ. મેં દૂધ મોગરા ગયેલી ને તો આના બહુ બધા, આ નોની ફ્રૂટ જેવું દેખાય. આને શું કહેવાય રે આપણામાં? ખાટા મીઠા લાગે ને, પાકે ત્યારે બ્લેક કલરના થઈ જાય ને આ. આ બહુ ખાય ને આપણા બાજુ.
આપણા આન રે, આન.
આન કહેવાય.
તીખા તીખા મસ્ત લાગે.
તીખા તીખા, ખાટા મીઠા ને તીખા તીખા જેવા લાગે. તે મેં દૂધ મોગરા ગયેલી ને ત્યારે બહુ બધા હતા.
તાકે?
હા, પણ પાકેલા નહીં હતા.
કાચા જ હતા.
હા, કાચા હતા.
હમણાં એરા પાકે.
કાચો રસ્તો યાદ રહી જહે.
સાચું કે રે.
તો.
શું કે છે?
તમે લોકો કાચા રસ્તે નહીં આવતા હે? આ રસ્તો જે છે સીધો રસ્તો, આ જ રસ્તે આવજો. અમે લોકો કાચા રસ્તે આવ્યા, નજીક પડશે એમ કરીને. બહુ ભારે પડ્યું અમને, જેમ તેમ કરીને ઉપર આવ્યા. આજ ટાઈમ આવવા માટે બેસ્ટ છે, ફોટોગ્રાફી માટે, ફરવા માટે, કેમ કે એનું લોકેશન અને એનું જે કુદરતી વાતાવરણ છે, દ્રશ્ય છે જે અહીંનું, એ ખૂબ જ સરસ લાગી રહ્યું છે. જુઓ આ રીતનું. ને હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ. નીચે જતાં જતાં માતાજીનું મંદિર આવે છે, ત્યાં પણ દર્શન કરવા જવાનું છે. હવે આપણે માતાજીના મંદિર પાસે પહોંચી ગયા છે અને આગળ દર્શન કરવા જવાના છે. જુઓ, આ સાઈડ છે, આ માતાજીનું મંદિર છે. ચાલો, આપણે આગળ દર્શન કરવા જઈએ. હવે થાકી જવાયું છે ચાલી ચાલીને.
બાઈક પછી રેની તો.
આ માતાજીનું મંદિર છે, અંબામાનું. જય માતાજી. તમે લોકો સીડીવાળા રસ્તેથી આવશો ને તો આ મંદિર પહેલાં આવશે.
આ માતાજીનું મંદિર છે અને અહીંયા ગુફા જેવી છે. માતાજીની અંદર ગુફા જ છે એમ તો, જે માતાજી બિરાજમાન છે. જો હું તમને બતાવું, આ રીતની ગુફા છે અંદર, પત્થરોની અંદર.
શું કરે?
જય માતાજી.
આ દાદરે તો ચડીને આવ્યા.
આ બણભા ડુંગરનું માતાજીનું મંદિર છે આ. તમે કાચા રસ્તેથી આવશો તો પહેલાં બણભા દાદાનું મંદિર આવશે અને પછી આ સીડીવાળા રસ્તા પરથી આવશો તો આ માતાજીનું મંદિર પહેલાં આવશે. માતાજીની નાનકડી ગુફા જેવી છે જે આપે દર્શન કર્યા. અને ઉપર બણભા દાદાનું મંદિર છે અને નીચે માતાજીનું મંદિર છે. જુઓ આ રીતનું. અને મંદિરના આસપાસનું લોકેશનની તો શું વાત કરું, ચોમાસું છે એટલે બણભા હિલ સ્ટેશન એમ ઘણો જ મસ્ત લાગી રહ્યો છે. જુઓ. ચાલો તો હવે આપણે જઈએ નીચે. હવે અમે દર્શન કરીને નીચે જઈ રહ્યા છે અને બસ હવે આવી જ ગયું છે. જુઓ. ગઈકાલે મહાદેવજીના દર્શન કરવા ગયા હતા, ત્યાં તો બહુ જ ખૂબ જ વરસાદ હતો. આજે અહીંયા આવ્યા તો સારું કે એક વરસાદ નથી, પણ તાપ ઘણો લાગી ગયો.
હવે બસ, હવે તૈયારી જ છે નીચે જવાની. પણ મંદિર તમને ગમશે, કેમ કે આ હિલ સ્ટેશન છે અને મંદિર પણ છે. બણભા દાદાનો ડુંગરો એટલે આદિવાસીઓના દેવતા તરીકે ઓળખાય છે આ બણભા ડુંગર. અને નીચે જે જો તમે આ રસ્તે આવશો, પાકા રસ્તે, તો માતાજીનું મંદિર પહેલાં આવશે. એટલે માતાજીનું મંદિર એ છે, દર્શને થશે અને હિલ સ્ટેશન તરીકે મજા પણ આવશે ફરવાની આપને. તો આપ આ ડુંગરની મુલાકાત જરૂર લેજો, આપણા સુરતની એકદમ નજીક જ છે. હા, હવે બીજી વાર આ રસ્તે જ આવીશું. ચલો, હવે અમારું આવી ગયું છે નજીક જ. દર્શન કરીને હવે નીચે આવી ગયા છે. નીચે આવી ગયા દર્શન કરીને હવે.
વરસાદ તો બરાબર આવવાનો છે, હું જ્યોતિબેન.
હા. જુઓ, આ બણભા ડુંગર છે. આપણે અહીંયા દર્શન કર્યા. અમે લોકો કાચા રસ્તાએ ગયા અને આવ્યા અમે પાકા રસ્તાએથી, જ્યાં સીડી બનાવેલી છે. અને હવે અમે જઈએ છીએ ઘર તરફ. તો આપ પણ આ હિલ સ્ટેશનની મુલાકાત લેવા જરૂરથી આવજો, કેમ કે આ ચોમાસાના ટાઈમમાં ફરવા માટે એકદમ બેસ્ટ હિલ સ્ટેશન છે સુરતનું. ઓકે, ચાલો હવે આવજો. વિડીયો શેર કરજો, લાઈક કરજો. જય માતાજી, આવજો.